તો કેમ છો આણંદ? જેવી રીતે તમને બધાને ખબર જ છે કે સ્ટ્રાઈકર_પરીવાર અને Bhagat Singh All India Youth Council અમે બધા આ વખતે નવરાત્રી કરી રહ્યા છે. નવરાત્રીનું આયોજન રાખવામાં આવી રહ્યો છે. તો થોડીક ઇન્ફોર્મેશન આપી દઈએ બધામાં કે આપણી જે લોકેશન છે એ ગંગાબા પંચાલ છાત્રાલય, કરમસદ રોડ, વિદ્યાનગર. તો અહીંયા આપણી આ લોકેશન આવી છે અને બહુ જ વિશાળ ફૂડ કોર્ટ રાખવામાં આવી રહ્યું છે. અને એકવાર તમે ગ્રાઉન્ડ જુઓ તો એટલું મોટું ગ્રાઉન્ડ છે, બહુ જ મોટું ગ્રાઉન્ડ છે કે 10,000 કરતાં બી વધારે, કે 10,000 કરતાં બી વધારે સ્ટુડન્ટ્સ અહીંયા ગરબા રમી પાય એટલું મોટું ગ્રાઉન્ડનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ટેન્ટ રાખવામાં આવ્યા છે, વીઆઈપી અને વીવીઆઈપી ટેન્ટ રાખવામાં આવ્યા છે, પાસ રાખવામાં આવ્યા છે. તો જે બી તમારે ટેન્ટ અને પાસ માટે જે બી ઇન્ફોર્મેશન લેવી હોય, આ તમને સ્ક્રીન પર નંબર શો થતો હશે, તો અહીંયા તમે કોન્ટેક્ટ કરીને બધી જ ઇન્ફોર્મેશન મેળવી શકો છો. અને લાઈવ ગાયક આવવાના છે, લાઈવ સિંગર આવવાના છે, દાંડિયા રમવામાં આવશે, રાસ ગરબા રમવામાં આવશે, બધા જ અલગ અલગ પ્રકારના ગરબાનું આયોજન રાખવામાં આવશે. આખા ગ્રાઉન્ડમાં ખાલી ગર્લ્સ વોલેન્ટિયર જ રહેવાની છે. તો હવે એવી મોજ મેળવવી હોય તો જલ્દીથી પાસ બુક કરી દો, કેમ કે એવી મોજ બીજી કઈ જગ્યા તમને મળે નહીં. અને અગર એવી મોજ મેળવવી હોય તો જલ્દીથી જલ્દી પાસ બુક કરી દો અને ખેલૈયો આવી જાઓ આપણા ખેલૈયા ગ્રાઉન્ડમાં મા અંબેના ગરબા રમવા.